સર્વને પ્રભુ યેશુમાં પ્રેમી સલામ, પ્રભુની સ્તુતિ, પ્રશંસા. સુંદર સમયના અવસરને માટે આજ રાત્રિની અંદર તમ સર્વોને પ્રાર્થનામાં સ્વાગત કરીએ છીએ. એકત્ર થઈને આપણે પ્રભુની આરાધના કરીએ. આખો દિવસ ભરી પ્રભુ સંભાળ્યા માટે પ્રભુની સ્તુતિ કરીએ. આવો આપણે રાત્રિ પ્રાર્થનાની અંદર જોડાઈએ. ધન્યવાદ, ધન્યવાદ પિતા, પુત્ર, પવિત્ર આત્મા દેવ, તારી સ્તુતિ અને પ્રશંસા કરીએ. આખો રાત્ર ભરી સંભાળ છે, આખો દિવસ ભરી સંભાળે આપ તેવી રીતના પ્રભુ મરઘીના બચ્ચાની જેમ તમે સંભાળ, બચાવ, રખવાલી કરજો. મીઠી અને ગોળ નિંદ્રા આપજો. ઉઠીને તારી આરાધના કરવાને માટે સામર્થ્ય પૂરો પાડજો. એક એક ભાઈ બહેનને પ્રભુજી હરેક કાર્યમાં સફળ કરજો. કામ ધંધાની અંદર તમે બરકત આપજો. મુસાફરીની અંદર યશ આપજો. એક એકને શાંતિ આપજો પ્રભુ, સલામતી આપજો, સુરક્ષા આપજો પ્રભુજી. આખા કુટુંબની તમે રખવાલી કરજો. અમારી સાથે છે પ્રભુજી, તેવી રીતના પ્રભુ અમારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેનને પવિત્ર આત્મા દેવ તારો અભિષેક આપજે. હરેકને તમે સંભાળજો. સુખમાં દુઃખમાં તમે આરોગ્ય ચલાવજો. અમારી ઈચ્છાને પણ તમારી ઈચ્છામાં તમે થવા દેજો. આખો રાત્ર ભરી સંભાળજો અને ફરી નવો દિવસ પ્રભુજી તમે એમના જીવનની અંદર તમે આશીર્વાદ લઈને આવજો. બાપ યેસુ મસીહ તારા નામથી માંગીએ છીએ, આમીન. જય મસીહ કી. જો તમે અમારી સાથે જોડાયેલા નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. કંઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે કમેન્ટ બોક્સમાં લખશો. અમ સર્વ તમારા માટે પ્રાર્થના હંમેશાને માટે કરીએ છીએ.